એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે ને તો માણા થવાય એવું છે. બાકી તો કેટલાયના ફડાઈ ગયા થઈ ગયા, કોઈ ઓળખતું નથી રામ. તમે જો જે જે મહાપુરુષો ભજન કરીને ગયા ને, સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, સદગુરુ ચરણે મીરાબાઈ બોલ્યા, નરસિંહ મહેતા બોલ્યા, દરબારના શરણે બોલ્યા એવું ન કોઈ કીધું. પટલના શરણે બોલ્યા કે ગઢવીના શરણે બોલ્યા એવું કોઈ ન કીધું. સદગુરુ જ બાપુ આ દુનિયામાં માણા બનાવી શકે, બાકી વાત ખોટી છે. માણસને જો માણસ બનવું હોય તો એના માટે બાપુ સદગુરુની જરૂર પડે. સદગુરુ વિના આ બાપુ તમને મને ભજનની ભાન ન થાય. બાકી તો આપણો દેશ છે ને, ઋષિ મુનિઓનો દેશ છે, સંતોનો દેશ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. 10 કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય, હરિહર હરિહરની હાકલું પડે, 100 જણાય આવે ને હજારે આવે, કોઈ એનો કીધું કે અમને રોટલો નથી જડ્યો. આ ધર્મની ધજાયું ફરકે છે, આ કયું ભજન છે રામ? પણ મેં હમણાં કીધું એમ બાપુ હાંકડીમાં આવે ને આપણે હનુમાન ચાલીસા બોલીને બાપુ એ હનુમાનને ખબર પડે કે તમે દીકરાઓ કપાણે મનાણા છો. પણ તમારું રોજનું જો ગણિત હોય ને તો જ આ બધું સત્ય છે. બાકી આ બધું એમનામ સમજાવે. આ ભજનમાં બેઠા હોય ને પછી બધા એમ કે મજા આવી, મજા આવી, મજા આવી. સવારે પૂછો કે શું શું મજા આવી, તો કે યાદ કઈ ન રહ્યું. આ હોરે હોરું જાય છે, ડખા છે. પરબ છે ને આપણું પરબ, ત્યાં સેવાદાસ બાપુ હતા ને ત્યારે અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, એટલે હારા હારા કલાકારો લાવીને પ્રોગ્રામ કરે અને હગડા ઠેઠ પબ્લિક બેઠી હોય. અને પછી બાપુના જે નજીક બેહવાવાળા સેવકો હોય ને એ પછી સવારે બાપુને પૂછે કે બાપુ આજ તો મજા આવી, બાપુ આજ તો જામો પડ્યો, બાપુ આજ તો જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? આ ફેર નથી પડતો ઈ ડખા છે. સવારે એમ નામ. એટલે જ મહાપુરુષો કહે છે કે પાત્ર બનવું પડે, પાત્ર વિના બાપુ અરે નહીં. લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા અને વસ્તુ છે મોટી, ઠામ વિના નો ઠેરાય. આની માટે ઠામ બનવું પડે રામ. અને આ બધું છે ને, આ સંતો હોય, ભગત હોય, દાતાર હોય, સુરવીર હોય કે કોઈ પણ સંત હોય ને, આ જન્મે બને નહીં. આ કલાકારે ગમે એ હોય ને બાપુ, એ જન્મથી હોય, બનાવ્યા જો બનતા હોત તો બધા નો રોજ રાત પડે ને 2-2 લાખ લઈ આવે.
જન્મે બને નહીં. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય, એને કોઈ બનાવ્યો ન હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય એ બગડેલા જ હોય. એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેહલ ઝઘડા નીપજે જેની જનતા હોચલ હોય. તમારો ભાવ છે, તમારી લાગણી છે, એટલા માટે એક સંત કહે છે કે અસાંજા ગિરિવરજા મોરલા કાકર પેટ ભરા, એ વખત આવે ન બોલીએ તો તો હૈયા ફાટ મરા. કેરાકોટ કકરાણાનો રાજા ઓઢો જામ અને હોથલ હારે જ્યારે લગ્ન કરી અને જેહળને ઝઘરા બે દીકરા હોય, અને આહાડ બાપુ આમ આમ મળ્યો ધડુકવા અને મોરલા બોલે છે અને એ ઓઢા જામની આંખમાંથી આહુડા પડ્યા અને દીકરો જોઈ ગયો અને માને જઈને કહે છે, માં મારા બાપુ રડે છે, શું કામ? કે મને ખબર નથી. એ હોથલ આવી અને ઓઢા જામના ખંભે હાથ મૂકીને કહે છે કે દરબાર, દરબાર, આવડો મોટો શું આભ ફાટી ગયો, તમે રોવો છો? ત્યારે ઓઢો કહે છે કે એવું કઈ છે નહીં, પણ આ મારા ભાભીએ મારી માથે સ્ત્રી ચારિત્ર કરી અને મને દેશવટો અપાવ્યો. આ મોરલા બોલે છે ને, મને મારો વતન યાદ આવ્યો, મને મારો કચડો યાદ આવે છે, એટલા માટે મારી આંખમાં પાણી પડ્યું. મને મારો વતન યાદ આવ્યો, મોરલા બોલે છે અને કચ્છ યાદ આવ્યો. એટલી વાત કરીને ધનુષને બાણ જે ઓઢાનું પડ્યું હતું ને, એ હોથલે હાથમાં લઈને તીર ચડાવીને ઠ ઠ ઠ ઠ કરતી દોરી તાણી અને આમ છોડવાની તૈયારી કરીને ઓઢાએ કીધું કે રેવા દે, રેવા દે, આ તો ગાળે ગાળે મોરલા બોલે છે, આમાં કેટલાકને તું મારીશ. અને પછી મોરલા કહેતા હોય કે તું અમને મુઠ્ઠી દાણા નાખ કે ન નાખ એમાં કઈ ફેર ન પડે, પણ આવો હાડ જામ્યો હોય, વીજળી આપને ચીરતી હોય, વાદળ બેવળ ચોવળ ચીડ્યા હોય અને ધરતી માથે ફોરા પડતા હોય ને આવા ટાણે જો અમે ન બોલીએ તો અમારું હૈયું ન ફાટી જાય રામ. એમ તમારે કંઈક લેવું છે ને અમારી પાસે હોય દે નહીં તો અમારું હૈયું ન ફાટી જાય. પણ વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવ્યું જડા જડા માનવ્યું. પબ્લિક તો બાપુ જ્યાં પ્રોગ્રામમાં જાય ત્યાં કેટલીય ભેગી થાય છે, માણા તો ક્યાંક ક્યાંક જ આવા થોડાક જ ભેગા થાય છે. જરૂર માણાની છે, પબ્લિક તો બધા અમારા ટકા કાઢી કાઢીને બધી વહી જાય છે. પબ્લિકની જરૂર નથી બાપુ. એવા જયારે માણસો બાપુ સામે કંઈક એવા હૈયા ઉજળા હૈયાવાળા બેઠા હોય ને, કંઈક લેવા બેઠા હોય ને, તે વાતો ન કાઢવી હોય તોય નીકળે. એટલા માટે દુનિયામાં મેં હમણાં કીધું ને એમ, જગતમાં બાપુ નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. હાલતા થયા વિના કોઈ દી ગામ ન આવે. બાકી મરી જવાનું છે વાત પાકી છે. પછી સંત હોય તોય ભલે, ભગત હોય તોય ભલે, દાતાર હોય તોય ભલે, લુખો હોય તોય ભલે, ચોર હોય તોય ભલે, મરી તો બધાને જવાનું જ છે. પણ જીવન એવું જીવીને મરાય ને કે જગત બાપુ યાદ કરે.
આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય ને. હે, આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે, એ બલ્લા જઈ તો એ જીવા કહેવાય. અને એવા નથી હોતા જેટલા આપણે જોઈએ એમ થાય કે આમનો જેમ હંકેલો નથી થતો, બિચારા માણાની જેની જરૂર છે એવા માણા બિચારા મરી જાય. મહેનત કરવી પડે બાપુ, મહેનત વગરનો તમને વિચાર કરો કે માણા મરે છે ને માણા રોવે છે, શું કામ? આપણે મરી જવાનું, શું કામ રોવું પડે? પણ એના સદગુણ તમને મને રોવરાવતા હોય, એના કંઈક એવા ભગીરથ કાર્ય હોય ને એ તમને મને રોવરાવતા હોય છે. મહેનત કર્યા વિના મારે તમને દાખલો, એક લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો અને માળા કરે છે મૂળદાસ અમરેલી. એ વાયુના કાંઠે માળા કરતો હતો ને એમાં જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા. જો બાપુ, આ સંતની ભૂમિ છે. એક કાળ વિહામો જો જોવો હોય ને, તમારે ઉતારવો હોય ને તો સંતની ઝૂંપડી સુધી વિયા જાજો બાપુ, કાળને હેઠો મારી દે. એમાં અત્યારે તો તમે જુઓ ને તો સંત બનવાનું એટલું બધું હાલ્યું છે ને કે વાત જ જવા દો. અને સંત બનવામાં વાર કેટલી? પીળા લુગડા પહેરી વાળવાના અને ડોકમાં માળા નાખી દેવાના, દાઢીઓ બાઢીઓ વગર ઓલે બધી જ જવાની છે. આપણે હાલ્યા જતા હોય વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કર્યું, તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારો બેડો પાર કરો? એનું કામ નથી રામ. સંતોએ તો બાપુ પોતે સમર્પણ કરીને જગતને કંઈક તમને મને આપ્યું છે. એ દીકરીને કુવામાં પડવા જોઈ અને બાપુ હળી કાઢીને બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉધાર નથી. પણ કે શું કામ માણા જેવો અવતાર મળ્યો, શું કામ મરવું છે? એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય ઉધાર નથી. એ કે આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? તો કે પણ શું કરું? કે પણ વાત કરી તો ખબર પડે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. તેથી બાપુ આ ભારતનો સંત એમ કહેતો કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે? કે તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને એ બાપુ ભારતનો સંત આર્ય નારીને એમ કહેતો હોય કે બેટા તું તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. મૂળદાસ ઈ દીકરી કહે છે કે બાપુ આ દુનિયા તમને મારશે. ઈ કે તું તારું બાળક બચી જતા હોય તો જગત ભલે ને મને મારે. આ સંત કરી શકે, તમારી મારી તાકાત નથી રામ. ઈ હવારે આ જાહેર થયું, ખબર પડી કે આ ઓલા દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ. આખી દુનિયા બાપુ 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 કરતી હતી. આ જગત હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડા ઉપર બેહારે કોઈ ભરોસો નથી રામ.
એ અમરેલીની બજારમાં બાપુ ગધેડા ઉપર બિહારી માથે મુંડો કરી જોડાનો હાર પહેરાવી અને મૂળદાસનું ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. અને રિયો રિયો બાપુ આમ ઈશ્વરને કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, આવડા ભલે રાજી થતા. કેવડો સંત છે, કેવું એનું હૃદય છે, કેવું એનું જીવન છે. અને એ ગામ જાકારો આપે અને ઠેબી નદીના હામા કાંઠે બાપુ સાપરું કરી અને મૂળદાસ રહે છે. જામનગર દરબાર આપણા સ્ટેટ, એને મૂળદાસમાં એક કંઠી બંધાવેલી. અને એને આ વાત સાંભળી કે ભાઈ મારા ગુરુએ આવું કામ કર્યું, બાપુ વગર વિચારે કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું તો પડે, એમાં હું નવાઈની વાત હતી. આય મૂળદાસને વિચાર આવ્યો કે આ જગત ના સમજી શકે, પણ ઓલો ગમે એમ તો 5-25 ગામનો ધણી છે, દરબાર છે, એની પાસે જવું, ઈ કંઈક મારી વાતને સમજી શકે. અને અમરેલીથી બાપુ મૂળદાસ જામનગર જાય છે. દરબારગઢમાં જઈને પૂછ્યું કે મારે બાપુને મળવું છે. કે બાપુ તો ઘરે નથી, ક્યાં ગયા?